પછી એણે લખીને આપ્યું તો કે મેં ફિનાઇલ પી લીધું છે.
સાહેબને બહેનો એને torcher કરતી હતી કે દર તું પહેલે તું પૈસા પૂરા નહીં ભરે તો તને દર અઠવાડિયે પેનલ્ટી ભરવામાં આવશે. સાહેબ, હું મજૂરીઓ માણસ છું. મેં એમને કીધું કે 2 મહિના બેન થોડીક રાહત આપો તો હું તમારી fee પૂરી કરી દેવી, પણ બેન એને કોઈ જવાબ મને એવું ના કીધું કે 2 મહિના છે કોલેજ પૂરી fee કરી દેજો. સાહેબ, એના હિસાબથી મારે છોકરે આજ આ પોઝિશન ડગલું ભર્યું છે. હાલ છેતરપિંડી કરી સાહેબ, છોકરાને મારા એ બોલી શકતો નથી, પણ ડૉક્ટરને લખીને આપ્યું તારા મને ખબર પડી કે આ પગલું નહીં ભરી લીધું છે. ગમે એટલો ખર્ચો થાય એમને મારા કોઈ મતલબ નથી, મારો છોકરો બોલતો થવો જોઈએ.
મને ટીચરે રોજે રોજે મમ્મી મને ધમકી આપતા હતા, પેરન્ટી માગતા હતા, દર રવિવારે તારા 500 રૂપિયા fee પેરન્ટી સડશે. પછી હું આવી તો બે ભાન થઈ ગયેલો મારો બાબો. તો હું કહું, મયુર, મયુર બટા તને શું થયું, શું થયું બટા તને શું થયું? બોલે બોલે નહીં, દોત કોળ પડી ગયેલા, ઓખું બીજી ઠેડાઈ ગઈ. તાત્કાલિક મારા બાજુ આજુવાળા આવ્યા, વીએસમાં લઈ ગયા. તો વીએસવાળાએ એવું કીધું કે તમે પોલીસ કેસ વહેલો કરો. તો પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કરીને આવ્યો તો હવે કે તમે કેસ કઢાઈ લાવો. તો કેસ કઢાઈ લાવ્યો તો તમારે કે 10,000 ડિપોટી ભરવી પડશે બેન. હું કહું 10,000ને હાટે અમારી જોડે ભાડું હાલમાં સાહેબ છે નહીં. તો પછી અમને ગાડી મોકલી, પછી અમને એલજી મૂક્યા. પછી સારવાર અહીંયા થઈ, સારવાર બરોબર થઈ નહીં હજી, અને બોલતો થતો નહીં હજી, બોલે તારે કહેવાય મારે.
તો કે આવી ઘટના અમારા ધ્યાનમાં આવી છે, અમે તપાસ કરી છે તો ફ્રીશીપ કાર્ડનો વિદ્યાર્થી છે, જે અમારા મેડમ ફીસની ઉઘરાણી કરતા હતા તેમને ખબર નથી કે આ ફ્રીશીપ કાર્ડનો વિદ્યાર્થી છે. તો આ જવાબદારી કોની?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. આજે વાત એ ગુજરાતના એ બનાસકાંઠા જિલ્લાના એક પરિવારની કરવી છે કે જે એ પરિવાર પોતાના દીકરાના અભ્યાસ માટે, પરિવારે પોતાની રોજગારી માટે ahmedabadની અંદર આવે છે, પરંતુ ahmedabadમાં આવ્યા બાદ વર્ષો વીત્યા બાદ આજે તેમને અફસોસ થઈ રહ્યો છે કે ahmedabadમાં શું અમે આ માટે આવ્યા હતા? ahmedabadના મણિનગર વિસ્તારની અંદર આવેલી ટ્રાન્સસ્ટેડિયા એકા ક્લબની અંદર આવેલી ટ્રાન્સસ્ટેડિયા કોલેજની અંદર એમનો એ દીકરો અભ્યાસ માટે જાય છે. બીસીએના પહેલા વર્ષની અંદર અભ્યાસ માટે જાય છે અને એ કોલેજના એ સંચાલકો, કોલેજના એ જે શિક્ષકો જે છે એમના એ ત્રાસના કારણે એ દીકરાએ ન ભરવાનું પગલું ભર્યું છે.
પોલીસે આખા આ મામલાની અંદર એવું કહ્યું કે દીકરાએ અમને નિવેદન આપ્યું છે, એ નિવેદનના આધારે એ દીકરો એવું કહી રહ્યો છે કે આર્થિક સંકળામણના કારણે એને આ પગલું ભર્યું છે. સાહેબ, એ દીકરો એના મુખમાંથી એક શબ્દ નથી બોલી શકતો. ઘટના બની એને 10 દિવસ કરતાં પણ વધારે સમય થયો, આજે પણ એ દીકરો બોલી શકે એવી હાલતની અંદર નથી. તો તમે નિવેદન કેવી રીતે લખ્યું? ટ્રાન્સસ્ટેડિયા કોલેજની અંદર જે કંઈ પણ ઘટના બની, શું એ માનસિક ત્રાસ આપતા હતા કોલેજ તરફથી અને શું આખી એ ઘટના બની કે જેના કારણે એ દીકરાએ આજે આ પગલું ભર્યું? એ પરિવારે તેમની વ્યથા લઈને ન્યૂઝરૂમની મુલાકાતે આવ્યું છે, ન્યૂઝરૂમના સ્ટુડિયો પર આવ્યું છે. એ પરિવાર સાથે વાત કરવી છે, શું આખી આ ઘટના બની અને કેમ એમના દીકરાએ આ પ્રકારનું પગલું ભર્યું અને આજે એ પરિવાર કેમ ન્યૂઝરૂમ પાસે આવ્યો છે, કેવી રીતે તેમને ન્યાય જોઈએ છે અથવા એમના ન્યાય માટે અહીંયા આવ્યા છે, એને લઈને વાત કરવી છે. શું તમારું નામ છે અને તમારા દીકરાનું શું નામ છે અને શું એ અભ્યાસ કરી રહ્યો છે?
મારું નામ રંગપાલભાઈ વાજીભાઈ પરમાર.
ઓકે. હા.
એ કોલેજમાં સાહેબ પહેલું વર્ષ છે, હજુ ચાલુ જ છે, હજુ તો એક મહિનો જ થયો છે.
અચ્છા. હમ.
સાહેબ ને બહેનો એને torcher કરતી હતી કે દર તું પહેલે તું પૈસા પૂરા નહીં ભરે તો તને દર અઠવાડિયે પેનલ્ટી ભરવામાં આવશે.
હમ. હમ.
હજુ તો સાહેબ હું મજૂરીયો માણસ છું.
હમ.
મેં એમને કીધું કે 2 મહિના બેન થોડીક રાહત આપો તો હું તમારી fee પૂરી કરી દેવી, પણ બેન એને કોઈ જવાબ મને એવું ના કીધું કે 2 મહિના છે કોલેજ પૂરી fee કરી દેજો સાહેબ. એના હિસાબથી મારે છોકરે આજ આ પોઝિશન ડગલું ભર્યું છે. હાલ આજે આ છોકરો મારો બોલી તો છે નહીં.
હમ. હમ. બનાસકાંઠાથી તમે આવ્યા, કેટલા વર્ષ પહેલાં તમે બનાસકાંઠાથી અહીંયા તમારી રોજગારી માટે આવ્યા, તમારા બાળકના સારા ભવિષ્ય માટે તમે અહીંયા બનાસકાંઠાથી આવ્યા?
15-16 વર્ષ થઈ જાય સાહેબ ahmedabadમાં.
હા.
હા,
16 વર્ષ બાદ ahmedabadની અંદર આવ્યા પછી એવું લાગ્યું કે ના, આની કરતાં જે બનાસકાંઠામાં હતા એ સારું હતું, ahmedabadમાં અમારા સારા ભવિષ્ય માટે, દીકરાના ભવિષ્ય માટે આવ્યા હતા, એ ahmedabadના લોકોએ ના રહેવા દીધું?
મને છેતરપિંડી કરી સાહેબ. છોકરાને મારા
કેટલા દિવસ થયા તમારો છોકરો બોલતો નથી?
આ 10, 15, 10, 12 દાડા થઈ ગયા,
હા.
બોલી શકતો નથી.
હા.
અમે એલજીમાં દાખલ કર્યો સાહેબ.
હા.
એલજીવાળા એમ કીધું દવા આપી તમે સારું થઈ જાય જાઓ ઘરે.
હા.
હજુ દવા તો પીવે તો કોઈ સારું તો થતું નથી.
અને જ્યારે આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા? ધંધા ઉપર હતા?
હું મજૂર ધંધા પર શાકભાજી સાહેબ વેચતો હતો, લારી લઈને ફરતો હતો બસ.
હા. હા.
બાકી ફોન આવ્યો કે આવું થયું છે, મના મનમાં કોઈ બીજું કોઈ પ્રોબ્લેમ થયો છે.
અને તમને ફોન આવ્યો કે? હમ.
જ્યારે બી અમે હોસ્પિટલ લઈ ગયા, એ બોલી શકતો નથી, પણ ડૉક્ટરને લખીને આપ્યું તારા મને ખબર પડી કે આ પગલું અને ભરી લીધું છે.
હમ. હમ.
સાહેબને બેનના હિસાબથી મારા છોકરાની આ જિંદગી બરબાદ થાય છે.
શું ન્યાયની આશા છે તમને? કેમ કે પોલીસ વિભાગ દ્વારા તો કંઈક અલગ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું છે.
છોકરો જ સાહેબ બોલતો નથી કેવી રીતે? હું એ જ તારે વિચાર કરો કે મારે તો પોલીસ કેસ કરવો છે કે મારા છોકરાનો મારો પૈસાથી કોઈ મતલબ નથી, મારા છોકરો આજુ કરી આપો, ગમે એટલો ખર્ચો થાય એમને મારા કોઈ મતલબ નથી, મારો છોકરો બોલતો થવો જોઈએ.
હા. હમ. હમ.
પરિવાર એ ન્યાયની આશા રાખી રહ્યું છે અને એવું કહી રહ્યું છે કે મારો દીકરો એ બોલતો થાય એવી આશા સાથે પરિવાર અહીંયા આવ્યું છે. જે આ એમના પરિવારના દીકરાએ એમને જે પગલું ભર્યું છે ને, આ મમ્મી આપણી સાથે, એમની સાથે વાત કરીશું. બેન, તમે સૌથી પહેલાં ઘરે પહોંચ્યા હતા, તમે જોયું હતું કે તમારા દીકરાએ શું પગલું ભર્યું અથવા શું કંઈ ઘટના બની. શું એ તમે ઘરની અંદર જ્યારે પહોંચ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી તમારા દીકરાની અને સૌથી પહેલાં તમે એને દવાખાને લઈ ગયા ત્યારબાદ શું ઘટના બની રહી છે અત્યાર સુધીમાં?
હું આવી સાહેબ, ઘેર નથી હું, બરોબર કામે જેલી હતી.
હા.
ઘરે આવી તારે 100 વાગે આવી તારે તો છોકરો વોમિટ કરેલી પડી આખા ઘરમાં.
હમ.
પછી હું આવી તો બે ભાન થઈ ગયેલો મારો બાબો.
હમ.
તો હું કહું, મયુર, મયુર બટા તને શું થયું, શું થયું બટા, તને શું થયું?
હમ.
બોલે બોલે નહીં, દોત કોળ પડી ગયેલા, ઓખો બીજી ઠેડાઈ ગઈ.
હમ.
તાત્કાલિક મારા બાજુ આજુવાળા આવ્યા, તાત્કાલિક દવાખાને લઈ ગયા, રિક્ષા લાવી તાત્કાલિક. મારા કાને ભાડું નહોતું, બાજુવાળાએ મને ભાડું આપ્યું. પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈ. પ્રાઇવેટ હોસ્પિટલવાળાએ કીધું કે અમને હું દવા નહીં કરું, તમે સરકારીમાં લઈ જાઓ બેન, અને કેસ થશે તમારી માથે.
હમ.
તો હું તરત તરત વીએસ લઈને જઈ. વીએસ લઈને જઈ તો કે બેન શું કર્યું? હું મને ખબર નહીં સાહેબે શું કર્યું શું નહીં કર્યું. એણે પછી એણે લખીને આપ્યું તો કે મેં ફિનાઇલ પી લીધું છે.
હમ.
અમને ખબર એટલી ઘડી તો હતી નહીં.
હમ.
અમને જ્યારે એણે લખ્યું ત્યારે અમને ખબર પડી.
હમ.
તાત્કાલિક અમે વીએસમાં લઈને ગયા તો વીએસવાળાએ એવું કીધું કે તમે પોલીસ કેસ વહેલો કરો. તો પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કરીને આવ્યો તો હવે કે તમે કેસ કઢાઈ લાવો. તો કેસ કઢાઈ લાવ્યો તો તમારે કે 10,000 ડિપોટી ભરવી પડશે બેન. હું કહું 10,000ને હાટે અમારી જોડે ભાડું હાલમાં સાહેબ છે નહીં, ક્યાંથી લાવીને હું ભરું 10,000 ડિપોટી કહો તમને.
હમ. હમ. હમ.
તો બેન મને કે કેટલો ખર્ચો થશે મને કુલ કહો તમે. તો કે મને કે 50,000 થાય ને 2 લાખે થાય ને 1.5 લાખે થાય બેન છોકરાને.
હમ. હમ.
અમારી જોડે તો કુ સાહેબ એટલા પૈસા તો મારી જોડે છે નહીં, ક્યાંથી લાવીને હું એટલા પૈસા લાવું ને એને સાદો કરું કહો.
હમ. હમ.
તો બેન કે તમારે એક કામ કરો, હું તમને ચીઠી બનાવી આપું. મને ચીઠી બનાવી આપી ડૉક્ટરે. એમને કે તમે શું લઈને આવ્યા છો સાધન? તો હું કોઈ લઈને આવ્યા નહીં, ભાડાની રિક્ષા લઈને આવ્યા છે અમે તો.
હમ.
તો પછી એમને ગાડી મોકલી, પછી મને એલજી મૂક્યા.
હમ.
પછી સારવાર અહીંયા થઈ.
હમ.
સારવાર બરોબર થઈ નહીં, હજી આને બોલતો થતો નહીં, હજી બોલે તારે કહેવાય મારે.
હમ. કેટલા દિવસથી આ જ પ્રકારની સ્થિતિ છે, હજી બોલતો નથી તમારો દીકરો?
જા ગુરુવારેથી આ પ્રોબ્લેમ બન્યો છે તો હજી સુધી તો બોલતો નહીં.
હા. હમ.
બોલો.
એટલે એને એવું બોલવા માટે તૈયારી કરે છે, બોલવા માટે એમ કે હું બોલું બોલું, અવાજ નથી
આ થાય છે, અવાજ નહીં નીકળતો, આ આ આ એમ થાય છે, પણ બોલી શકતો નહીં, જીભ નહીં ઉપડતી મને, પેટમાં બળતર થાય છે, અંદર અંદર ગળામાં બળે છે, આમ આમ થાય. ખાવા
અચ્છા, તમને વાતચીત કરી એને લખાણ કંઈ આપ્યું તમને, લખીને કે આપ્યું કે શેના કારણે આ પ્રકારની એને પગલું ભર્યું, શું કામ આ કર્યું એવું?
મને કીધું કે મને ટીચરે રોજે રોજે મમ્મી મને ધમકી આપતા હતા, પેરન્ટી માગતા હતા, દર રવિવારે તારા 500 રૂપિયા fee પેરન્ટી સડશે, તું fee ભરી જા, ન કે તારે દર રવિવારે પેરન્ટી સડશે.
હમ. હમ. હમ.
છોકરે મને કીધું નહીં, તો અમે કીધું કે આ તમને આપશે અમે પૈસા, તમે મને 2 મહિનાની રાહત આપો, પણ એ લોકોએ રાહત મારા બાબાને આપી નહીં.
હમ. હમ.
એક અત્યારે આખી આ ઘટનામાં જે મયુર છે કે જેને આ પગલું ભર્યું, એને આખી એક વિગત લખી છે એના પરિવારના સભ્યો માટેની અને કહ્યું છે કે દર અઠવાડિયે 500 રૂપિયા દંડ લાગશે, fee ન ભરે તો વિદ્યાર્થીને ફીસ કાર્ડવાળા વિદ્યાર્થીઓને કોઈ આખી આ જાતની તમામ એ વાત એને એક શબ્દ સહ એને વિગત સાથે એને લખી છે ને તેના પરિવારે આખી આ વાત એ જણાવી. હવે આ ઘટનાની અંદર જે વિદ્યાર્થીઓના હિત માટે લડતા યુવા આગેવાનો છે આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. સંજયભાઈ, આખી આ ઘટના સમજવી છે તમારી પાસેથી, શું હકીકત છે આ ઘટનાની અંદર અને શું આ પ્રકારનું પગલું ભર્યું છે જે મયુર નામના છોકરાએ કોલેજની અંદર અથવા કોલેજના કોઈ સંસ્થાપકો, કોઈ કોલેજના કોઈ વ્યક્તિ હોય, શું આ પ્રકારની ફીની ઉઘરાણી કરી શકે કે fee લેવા માટેનો કોઈ અલગ રસ્તો હતો અને કોલેજવાળા બીજી કોઈ પઠાણી ઉઘરાણી કરતા હતા આ પ્રકારે?
આ તો અત્યારે આ ભાજપ સરકારમાં એક પણ યુનિવર્સિટી જે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપે, જે ક્વોલિટી એજ્યુકેશન આપે, એવી એક પણ યુનિવર્સિટી રહી નથી. માત્ર ને માત્ર શિક્ષણની હાટડીઓ ખોલી નાખી છે. જ્યારે સરકારની યોજના છે ફ્રીશીપ કાર્ડ, જે એસસી એસટીના વિદ્યાર્થી હોય તેમણે જ્યારે એ પ્રવેશ લેવા માટે જાય છે ત્યારે કોલેજમાંથી એક એડમિશનનો ઓફર લેટર આપવામાં આવે છે. એ ઓફર લેટર લઈ અને સમાજ કલ્યાણમાં વિદ્યાર્થી જમા કરાવે છે, ત્યારબાદ તે ત્યાંથી ફ્રીશીપ કાર્ડ આપતા હોય છે અને એ ફ્રીશીપ કાર્ડ કોલેજ કે યુનિવર્સિટીમાં જમા કરાવવાનું હોય છે, જેથી કરીને વિદ્યાર્થીએ એક પણ રૂપિયો ફીસ પે કરવાની હોતી નથી, જે આ નિયમ છે. તેમ છતાં પણ આ વિદ્યાર્થી આ તમામ પ્રોસેસ કરી, તેમ છતાં પણ કોલેજ અને કોલેજના મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થી ઉપર સતત વોટ્સએપ મેસેજીસ કરી અને જ્યારે વિદ્યાર્થી કોલેજમાં જતો હતો ત્યારે તેની ઉપર ફીસમાં ભરવા માટે દબાણ કર્યું. વિદ્યાર્થીએ 10,000 રૂપિયા તો ફીસ પે કરી નાખી, તેમ છતાં પણ તેને એવું કહેવામાં આવ્યું, ડેઇલી એમને મેસેજ કરવામાં આવે કે પર સન્ડે તમારી ઉપર 500 રૂપિયા પેનલ્ટીસ લાગશે, તમે જ્યાં સુધી ફીસને પે નહીં કરો ત્યાં સુધી તમારા ઉપર પેનલ્ટી લાગતી રહેશે. જ્યારે અમે કોલેજમાં સંપર્ક કર્યો ત્યારે કોલેજમાં એવું કહે છે કે તો સ્ટાફને ખબર નહીં હોય, તો આ જવાબદારી કોની? જ્યારે આ ગરીબ પરિવારનો દીપક જ્યારે મુંજાઈ ગયો હોત તો શું આ સંસ્થા, આ સરકારની જવાબદારી લેવા તૈયાર હતી? ના, તેમને માત્ર પૈસાથી મતલબ છે. જ્યારે કોલેજમાં એમના પેરેન્ટ્સ જાણ કરે છે કે ભાઈ મારા બાળકે આવું પગલું ભર્યું છે, તો કોલેજ એની ખબર નથી પૂછતી, પણ એવું કહે છે કે તમારે ફીસ જમા કરાવવાની છે કે તમારા બાળક ઉપર 500 રૂપિયા પેનલ્ટી ચડે છે, તમે કે ફીસ પે કરો. આ તો કેવી આ નિર્દયી સંસ્થા, આ સંસ્થાપકો. જ્યારે એમના વાલી, જ્યારે વિદ્યાર્થી એવું કહે છે કે મારે પોલીસ ફરિયાદ કરવી છે, પરંતુ આ રાજ્યની નફ્ફટ પોલીસ પણ એની ફરિયાદ લેવા માટે તૈયાર નથી. એટલે આ કેટલી સંવેદનશીલ સરકાર છે? આ ગરીબ એસસી એસટી ઓબીસીની સરકાર નથી. આ એજ્યુકેશનને બિલકુલ ધંધો બનાવી અને ઉદ્યોગપતિઓના, વેપારીઓના, નેતાઓના હાથમાં આપી દીધી છે.
સંજયભાઈ, આખી આ ઘટના જ્યારે બની, તમારા ધ્યાન આવી ત્યારે તમે એ કોલેજ ખાતે ગયા હતા. કોલેજની અંદર તમે જ્યારે વાતચીત કરી, કોલેજના જે મેનેજમેન્ટ સાથે તમે વાતચીત કરી ત્યારે કોલેજ વતી તમને શું જવાબ મળ્યો?
જ્યારે મને એમના વાલી દ્વારા મને જાણ કરવામાં આવી ત્યારે વાલીની સાથે હું યુનિવર્સિટી ખાતે ગયો, જ્યાં તેમના રજિસ્ટ્રાર અને મેનેજમેન્ટના જે એમના હતા સ્ટાફ અને એમના એચઓડી મળ્યા મને.
કઈ યુનિવર્સિટી, કઈ જગ્યાએ ગયા?
TransStadia University એકા ક્લબ કાંકરિયા ખાતે આવેલી છે, ત્યાં અમે ગયા હતા. જ્યાં સૌપ્રથમ તો જાણે કે કોઈ સીએમનો પ્રોટોકોલ હોય તેવી તો ત્યાં સિક્યોરિટી, ત્યાં તમને એમને એમ પહેલાં તો અંદર કેમ્પસની અંદર એન્ટર ના થવા દે. જ્યારે ફોન લગાવીને કહે છે કે આવી રીતે આવ્યા છે, ત્યારે અમારે ખોટું બોલીને પહેલાં તો ત્યાં પ્રવેશ લેવો પડ્યો કે અમારે એડમિશનનું કામ છે, જેથી કરીને અમે તમને ત્યાં જવા દીધા. પછી મળ્યા જ્યારે મેં એમને કીધું કે આવી ઘટના છે, તો કે આવી ઘટના અમારા ધ્યાનમાં આવી છે, અમે તપાસ કરી છે, એ તો ફ્રીશીપ કાર્ડનો વિદ્યાર્થી છે. જે અમારા મેડમ ફીસની ઉઘરાણી કરતા હતા તેમને ખબર નહોતી કે આ ફ્રીશીપ કાર્ડનો વિદ્યાર્થી છે. તો આ જવાબદારી કોની? શું મેનેજમેન્ટ એમને એટલો ડેટા નથી આપતી એમને એચઓડીને કે ફીની ઉઘરાણી તમે કરો છો, કોની જોડેથી કરવાની છે, કોની જોડેથી નથી કરવાની? પર વીક 500 રૂપિયા પેનલ્ટીઝનું જ્યારે કીધું કે તમે એમને ફોન અને મેસેજ કરો, તો કે એ તો કે કોમન મેસેજ છે. પણ યુજીસી કે સરકાર કોઈ આવો નિયમ નથી કે એમની ઉપર તમે પેનલ્ટી વસૂલી શકો. જ્યારે ફ્રીશીપ કાર્ડનો વિદ્યાર્થી હોય ત્યારે તેણે ફીસ પે કરવાની નથી હોતી. આ તો એટ્રોસિટીનો ગુનો બને છે કે દલિત વિદ્યાર્થી છે તેથી કરી અને તે અભ્યાસ ના કરી શકે, તેથી તેને પ્રતાડિત કરવામાં આવે છે અને એમનો અભ્યાસ અધૂરો રહી જાય તેવા પગલાં આ યુનિવર્સિટી દ્વારા ભરવામાં આવી એક વિદ્યાર્થીના ભવિષ્ય સાથે અને એક પરિવાર સાથે છેડા કરવામાં આવ્યા છે.
તો આ એ પરિવાર છે કે જે આજે ન્યૂઝરૂમ પાસે ન્યાયની આશા સાથે આવ્યો છે, કેમ કે એમનો દીકરો એ છેલ્લા એક અઠવાડિયા કરતાં પણ વધારે સમયથી બોલી નથી શકતો. જે કોલેજની અંદર એ વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યો છે એ જ કોલેજના એક એચઓડી દ્વારા એને માનસિક ત્રાસ આપ્યા હોવાની વાત એ સામે આવી છે ને જે અમે આપણે એક ચિઠ્ઠી પણ બતાવી કે જેની અંદર એ યુવકે તમામ એ પોતાની સાથે બનેલી આપવીતી લખી છે. પરિવારની એટલી જ માંગ છે, તેના પિતાએ આજથી 17 વર્ષ પહેલાં બનાસકાંઠાથી ahmedabad રોજગાર માટે અને એમના દીકરાના ઉજ્જવળ ભવિષ્ય માટે આવ્યા હતા. એમની માત્ર એકને એક જ વાત છે કે મને એ કશું જ નથી જોતું, મારા દીકરાને તમે બોલતો કરી દો. કોલેજની સામે કોઈ પણ ફરિયાદ એમના નથી કરવી, બસ ખાલી એમના દીકરાને એ બોલતો કરવા માંગી રહ્યા છે. એમના એ વૃદ્ધાવસ્થાનો સહારો એમનો એ દીકરો એને બોલતો કરવા માંગી રહ્યા છે. કોલેજ પાસે હવે એ બીજી કોઈ આશા નથી રાખી રહ્યા. એ કદાચ એવું લાગે કે આવનારા સમયની અંદર એમનો દીકરો બોલતો થઈ જાય તો એ કોલેજ સામે પણ કોઈ એક્શન નથી લેવા. એમની માત્ર એક જ માંગ છે કે એને બોલતો કરો તો હું એને કોઈ બીજી કોલેજની અંદર અભ્યાસ માટે મોકલીશ, ફરીવાર હું અહીંયા નહીં મોકલું, પણ ખાલી એને બોલતો કરો. આ આશા સાથે અહીંયા આવ્યા છે, કેમ કે કોલેજનો એ પ્રશાસન વિભાગ એમનું કોઈ સાંભળતા નથી. અને જે તેમને કહ્યું કે પોલીસ એ આખી આ ઘટનાની અંદર દીકરો બોલતો ન હતો તેમ છતાં એનું નિવેદન નોંધીને ગયા છે. એવું તું કેવું નિવેદન કે જે છોકરો ન બોલી શકે તેમ છતાંય એ પોલીસ નિવેદન નોંધીને જાય, એની પર પણ એક શંકા ઊભી થઈ રહી છે. તમારું શું માનવું છે આખી આ વાતને લઈ, જે યુવા આગેવાને આખી આ વાત કરી એને લઈ, પરિવારની વાતને લઈ, એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ. નમસ્કાર.